પંખીના ખાધેલ હોય ને.
ઈ ભાઈ ના ખરી બદામ ગોતવા આવી.
વીસુ જો ગોતે બદામના ઓર ઓછી હોય બહુ ને આવી ઓર.
મારા હાથમાં જે હાર હમણો છે, મારે વિશ્વાન તૈયાર કરવી ને હું આ વિશ્વન વાહિર આવી તાર થયું બા. હાલો વિશ્વા આવ્યો તૈયાર થાવું એવો તો
ભણવા જાય. Tata bye bye, tata bye
સ્કૂટીમાં બેસે.
આ ટાઢ્યું છે એ કદાચ વચ્ચે
bye,
બોલ.
ટાઢ્યું જ આપણે
tata bye bye, tata bye bye.
બસ આવે દસ વાગે.
બસ આવે છે એની કાક વિશ્વાસ.
કાઢેલા પણ કઈ નો વાંધો આવે.
એ તો તું હોય ને વિશ્વન બેહવા દે, બસ વહી જાય કે તાર જાવું વિશ્વાન હાટાનો.
એક દી સોપરો વાંધો કોકલી લાગી આવડાને રાજમાં તો ઘણા તરત.
પંદર વીસ દી પાકું જો એટલું રહ્યું એ પાણી બહુ ઝાઝું ને. દાયરાને કી છો બધા મજામાં ને? આપણે તો જો કાંઈ એમનું કામ હાલતું હોય હાલે હરા ઢોરનું દોવાઈ ગયા, વારવા સોરવાને જે બાકી છે હાથ વાગે ગયા. આગળ આવી શીકુર્યું દેહને કોતરાને બધા ઢહળવાને બાકી છે. માયલી ગમથી બધા ઢહળે લીધા. ફળમાં તો એ હિયારાને ભાગ બેસીએ ને બહુ વાટ ને ઓલી ગમ જો ખૂણામાં છે પછી ના આડું આવે જાય. આ ક્યારો તો બધોય વાટ લીધો. ઓલી ગમ થોડાકમાં કાંઈ એમ પાણી ચડે ને ઊંડા ભરીએ તે એ ગમ કાંઈ એમ એ ગમ ઠાવકું છે બે ત્રણ ભાર્યું. વિશ્વાએ જે હુતી એ જે ઉઠીને ટાઈટ ને હમણાં તો વરે હુતી રહી, કારક વરે વહેલી ઉઠે ને. શીખવું તો ખર્યા આ પંખીના ખાધલ છે ટોસાવાળા. એક દી ભાઈરા હતા ખરી ઓલી બધી શીખું શીખું કરતી હતી. પાકે તો કાં ભટાણ કાં હામરા હોય ટાઈટું બહુ પાકે નો કાચેરા છે. હમણાં બે મહિના છે પછી બહુ પાકશે. ઉનાળામાં તો એકદમ ફૂલ પાકશે. આમાં દુનિયાને પાકશે, પંખીને કૂતરાને ખાય. આમ વેચતા તો ને કોઈને જોતા હોય તો ઉતારે જાય. ઉસ્યું રહ્યું ને તે કાં ઉતરે એનો આકડેથી ઉતારે ત્યાં ઓલા થઈ જાય, ફાટે જાય ફાટે જાય પછી ખટુંબરા થઈ જાય પાકે તો. ઉષા સડે ને કોઈ અંબીડી ભલે ઓલી ગમે એક ટુકડી છે ને તો મેરી મેથી સડે ને અંબીડીએ ખાવા પૂરતા. બીજા હેઠા પડી હેઠા પડી લજ રૂપારા ભાવે એકદમ મીઠા હોય. ઓલે કાંઠે જો કાલ ટ્રેક્ટર ફેરવીને લેવાય પાણી ને તે પાણીનો ટાંકો ભરવો. ઉપડો ને દાંતી બે બાંધ્યા એ તો વાયું ભર્યું કેદું ઉતરી રહે. વારમાં અમારે વાહિદા તે વાહિદા નાખવા માંડ્યા હતા એટલે વિસુ ઉઠે જાય, નખાઈ જાય તો પછી ભણવાનું રે. પ્રિય ભગવાન જો ઉગેગા એકદમ. અટાણ તો કાં મોડું થાય તે ખબર ન પડે. હાથ થયા.
વીસુ ને હેતુ બે જો રમે.
હું એવા ગઈ હતી ઈકુઈ તે પતિ પવિત્ર.
એ ભણવા જવાની તૈયારી કરવી ને વાર છે.
હા,
આ ઊભો જોઈએ બે.
લબન ગોતવા ગઈ, લબન ગોતવા આયો તમે.
આવો તમે ખાવી હોય તો આવો માં ભેગા.
હાલો, હા એ તો કેણા આંબો જોવો, કેણા આંબો જોવો.
હા કે કે હા આ હોય.
આ ભૂકો ભરે નાખી દો ને, ભીહું નીણ નાખી દો ને.
ના ખાઈ કે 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 દૂધ ખાઈ માં કે હું કે
કઈ કઈ નો કામ કરો કાંઈ જો થોડે છે એટલે.
હા
મેં તોડવું કાલે પડી હતી.
આવે નહીં
નાકમાં ખબર છે ને લોહી નીકળ્યા હતા.
આપણે આવે નહીં પણ
ત્યાર થાવું નવ છે હાલો.
રામ રામ દાયરાને વીસ જાણ કે શીકડી અમે શીકડી ઘૂમરા મારવાનું કામકાજ હાલે.
એ હાલ વિશ્વા,
એટલે હું દવા છાંટવા ગયો ટ્રેક્ટર કાલે જ્યાં કાંઠે ભૂગે ગું વાડી દાંતીને હુપડું ને બધું બાગ મજા ઘૂમરા મારીએ.
એ વિશુ,
આ ટાઢે વધારે લાગે પાછી.
હું તો વેલો ઘુમરો મારે ગઈ શીખું વીણવા આવી હતી.
શીખવું છે બહુ ખરતા ને શીખવું ખરી એટલે અડધા અડધા હોય સુતારે ખાવાની મજા આવે. પછી પંખીના ખાધેલ હોય ને.
ઈ ભાઈ ના તા ખરી બદામ ગોતવા આવી.
વીસ જો ગોતે બદામના ઓર ઓછી હોય બહુ નતા આવી ઓર
મારા હાથમાં જે હાર હમણો છે મારે વિશ્વાન તૈયાર કરી ને હું આ વિશ્વન વાહિર આવી તાર થયું બા. હાલો વિશ્વા આવ્યો તૈયાર થાવું એવો તો
દમન ગોતમ
જમરૂ કીધે તો જમરૂ ગોતી એકાદો હોય તો કદાચ નહીં હોય.
હાંજે આવે ને તોય થયું. હાલો કોઈ નમરો
હમણાં કામ મહિના દીથ્યા ને શીકડી માણી કઈ એવું જ નથી કામકાજ ને મારે ચોમાસામાં કાંઈ માણી કરો તોય નકર વધારે
મારા હાથીઓ તો આખી બધું તણાઈ
શીકું આવે છે આવે કાં ત્યારે છે પછી પાકવામાં જે વાર લાગે છે, મહિનો નીકળે જાય કદાચ.
સાથે હાથીઓ ને બધું અમારે તણાઈ ગયું. જો આથી હા સાફ થઈ ગયું નકર અઘરો થઈ રૂતું
હાઠી ઓવર સાફ થઈ ગયો, નકર ઢગલો પીડ્યો હાઠીઓનો.
હો. હવે પરવા તુર
સેલ એવડી આવે ને પાછા ઉપનેર ને તો વાર ઉપનેરનો ઘણો ફેર પડે.
પરવા તુર દાયરું હતી ને મલક ભેગ્યું કર્યું થયું. હવે બે વરસ હાલ હે તાતા બધી ઉપડે ગયું અડધી ખડમાં ને તા ખડમાં ભેગ્યું કરવું થયું.
બે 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 દબાનું
આને શીકું બે ની હાઈ પેલા શીકું જડતા નથી.
બદામું વીણે હાલ વિશ્વા વિશ્વ જાય કપડવા
ન ખવાય.
બદામ કાં ખાટી હોય બદામ
આવડી થોડી. ઈ હાલો હાલો હાલો
ગોતીએ તો એકાદ જડે તો શીકું. આમાં હે ને પાછી કીડીયું છે લાલ, એ ધ્યાન રાખવું. હા શીકું મોટા મોટા હે તો ખરે પછી ઉતાર્યા અહીં થાય એમાં જયારે અહીંયા શીકું હે મોટા ના ઠાવ કાં છે એની કરો ડૂસો કાપવાનો વેત ને તો આંબલી થઈ ગઈ એની કરો એની કરો એ કીડી એવડી થઈ ગઈ. એ તું કીડી છે માંથી સોટે એની કરો તો ગોતે હે શિકાર કરી લીધો હોય ત્યાં બસ કાશું નહીં કર્યો. હજે તો છે તાર પાસે હજરિયામાં. હા હેઠું જરી તાર પગ પાસે એની કર હંભું શીખું શીખું જો હેઠું જો પગમાં તારા પડ્યું તારે વાહેર જો તો એ કાશું છે
કાટું ને.
ખાસ કાશું છે કેવી તરત ખબર પડે ભરપાઈ નાખી દે જરાક જોવે ને તરત.
એ તું કીડી એકાદી છોટી તાર વાહો મૂકી હરડી કીડી.
સીતારામ હેતી કન્ના દેવાની ઈતામાં આઠોમાં પ્રેમમાં આવું આદમી હું બધું પહેરે ઈથું ય ય મીવા ભોવે. મીરાની તો બોલવાનું જ છે ને.
હમ મીરાનો તો કાં વારો આવવા દે આ હોકઠી
હા હા, હોકી કહી દે ના.
હોકઠી ને મજા આવે બોલું લે હોકઠી લે. તો બે બીનું તૈયાર થઈ ગયું ને તો એ ધમાલ કરે કઈ
હા, તમે જો માથું રાવું નથી રોવે હા
રોવે તે લુગડા જો આ બુધવાર છે તે બે બીને લુગડા બીજા પહેર લીધા.
હા, હો આવ્યા
એ તો હવા નવ થયા.
હો આવ્યા તો તો મીઠી હો પેલા આવ્યા.
હા જો આજ બીજા નગર નિહાળ ના હોય ને
હા, નકર નિહાળ હોય ડ્રેસ. ઓ મીવાન મારે મીવાન બેન ટીટી વાન લઈ લો.
બેન સેમ ટુ સેમ છે હો બે ને કઈ.
આ કારું તો કારું. હા, તે તો જો એટલા મોતી કાઢી લીધા.
મારે જે જીરું નેદવા જાવું આ માતાજી જાય તો બે કઈ સાંદલો કરવાનો બાકી છે ને જે કંકુનો સાંદલો તો કરવો જ જોઈએ કઈ કાંઈ એમ નકર ટીચર ખીચ કઈ સાંદલા વગર ન જવાનું કઈ.
હા હા,
વિસુન તો અંબોડો વાર સોટલો આવતા ને ટૂંકા ટૂંકા મોવાર રહ્યા તે નકર ફરી જ્યાં સોટલો જ વારવાનો છે. પણ મેં પછી એક દી લખી દીધું, એક દી રોતી હતી કે મામા ટીચર ખીજે, પછી મેં બુકમાં લખી દીધું ટીચર એને વારવા દીધો કઈ અંબોડો એ મોવાર ગામમાં રહેતા તે દો કઈ.
ગામમાં હેતા દે દો. હજી આવવાનું લેસન તરત કરી લીધું તું. વિશ્વતા આવે ને ફરે ધંધા ધોણે કે મારે લેસન ન કરવું.
હું નહોતી ને હું એટલે કાંઠે ગઈ હતી ને પછી મેં આવે ને કરે હું જીરું નીપતી હતી.
નત કરવું.
હું વિસુન હાથ હાંભરે કાંઠે ને પછી આવતી ના તરત વેલે આવતી ને હું ઘેર વિશ્વાસ આવતી રહી.
કરે નહીં કોક દી તો હવારી લેસન કરે.
હાલો તો આગળ વિડીયામાં બન્યા રહીજો.
કાયમ હવારી લેસન કરે વિશ્વા.
એ ભણવાનું ટાણું થઈ ગયું પછી મારે જાવું એટલે કાંઠે.
તો કે તાતા તાતા કરતા કેવડા Tata bye bye.
હા, ઈ તો કાં બરે ઉગી છે કેવીક દેખાય કેવી
અમે ભણવા જઈએ સ્કૂટીમાં બેસીને.
Tata bye bye. Tata bye bye.
આ ટાઢું છે ઈ કદાચ વચ્ચે ટાઢું લાગે નડે.
વિશ્વા કે tata bye bye, tata
હા, ટાઢું
બસ આવે દસ વાગે.
bye bye. બસ આવે જાય ની કાક વિશ્વા
કાઢેલા આવે પણ કઈ નો વાંધો આવે.
એ તો તું અત્યારે વિસુન બેહવા દે બસ વહી જાય કે તાર જાવું વિશ્વાન હાટાનો તાર
એક દી ખોટવાનો વાંધો કોકરી લાગે આવડાને લાગે તો ઘણો તરત નીકળે પછી
તાર જાવ ભણવા.
જાવું.
છોકરા દુખાય કોઈ ને પાછો એવું.
હા, હેઠળ ભણવા જાવ.
હાલો ને આસો.
જો બાપા મૂકવા આવે.
હાલો જો એ હું ભાગી વાહિંદા ને વાહિંદા થેકા વીસુ ને જો મોકલે દીધી, થોડુંક મોડું થઈ ગયું. જીરું નેદવાનું હાલે છે, સણા તમે નેદાઈ ગયા કે દુઈને વાત હતી સણા અંધા. કાલ જીરું બપોર પછી ઘડીક વાર નેદું તું, આજે મોડું થઈ ગયું, ઘડીક વાર એક દોઢ વાગા લગન નેદી ત્યાં કાલ તો મજૂર આવવાના છે તે આવી ગઈ. એ તો પાણી થોડુંક રહ્યું કામ કાયમ કાયમ એ મોટર હાલે એટલે ઉતરતું જાય કે ને તો વાંધો. એટલે પંદર વીસ દીતા પાકું જો એટલું રહ્યું એ પાણી બહુ ઝાઝું ને. પછી તો આથી અહીં કરે ને અહીં બોવડી છે ને એ ગામમાં મારા મારક બોવડે પવા તો ધોવાય બહુ કારણ કે મેં એવો વર્યો સેલું એ બીયું આવ્યું હતું બહુ ધોવાઈ ગઈ તો હમું ને હમું કરીએ નહીં વાંધો આવે. એવું ત્રાપો ખીસેલા ને ભાગવા માંડીએ એટલે કાંઠે આ દવા સાથે સા તો પીએ ને ગા મોડા મોડા ગાતા તે સા ન લેવતી નકર સા લીધી જાત. પાણી હીહો ભર્યો. કાલે મેં સ ક્યારા નેદે લીધા, બહુ નેદ નેદથી સ ક્યારા નેદાણા નકર એક ક્યારા ન ડૂકે. આ જાય દવા છાંટવાનું હાલે, ટાંકો વીસમાં ભર્યો એટલે નકર તમારે વાઈએ ભરવા જવું પડે, પછી ટાંકો ભરી લીધો આથી નાથી ભરવા થાય.
દવા છાંટવાની જો અટાણે હાલે બપોર પછી સવાર બપોર સુધી છાંટી હતી. અટાણે બે પંપ કર્યા હતા, હું અર્જુન બે છાંટતા હતા. અર્જુન ગામમાં ગયો પછી પાણી ટાંકો ભરવા કાલે મૂલી આવવાના છે જીરું ને દવાનું. પાણી ટાંકો ખાલી છે, પાણી દેવું પડે. કિની હરા ને ઘણી ઘણી પાણી હરમને એક જણો તો જોહે સવારમાં પાછું. હવે ટાંકો એક જણો ભરાવે ને સવારમાં કાંઈ નહીં બે ત્રણ પંપ છાંટા ટાણે ત્રણ પંપ છટાય ટાણું ઘણું છે, વાંધો નહીં આવે. કાલે બપોર થઈ જાય લગભગ દવા છાંટવામાં. પાછી ઓલી કાંઠે જીરામાં છાંટવાનું છે ને સવારમાં ઠારો કે સવારમાં વહેલી તો બહુ છટાય નહીં. પાણી જરા ઠારવામાં પાછી વાર લાગે, પાણી જરા સેટું પડે. ટ્રેક્ટરના સીપિયા ઝીણકા છે નહીં, નકર ટાંકો ભેગો રાખીએ ને તો ઘણો ફેર પડે. સીપિયા ભાઈ લેગો મૂકવા આવે તો થાય કીધું મૂકવા આવે. એક પંપ સેવ છાંટી લઈએ પછી ભાગીએ વાડીએ, ટાણું થઈ જાય. હજી એક પંપ છાંટાય તે વાહ સુધી છે એટલે હાલે ને જવું પડે. પલ્લો થોડોક થઈ ગયો ટાણે એક એક તો અહીંયા ટાણે વાર લાગે. ટાંકો જાય ભરી લીધો ને સવાર પાછી જીરામ છાંટવી હતી કાંઈ. કાલે તો આને છાંટવી, કાલે વાડી છાંટવાની જીરામ. સવારમાં તો આમ સણામ પૂરી કરવી પડશે એટલામાં.